નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જીવનમાં જ્ઞાન આપે છે પુસ્તક, જીવનને મહેકાવે છે પુસ્તક, વારસામાં આપી શકાય તેવી સંપત્તિ છે પુસ્તક. તો આજે આપણી સાથે જોડાયા છે પુસ્તક પ્રેમી, લેખિકા અને બહુ બધી શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા તેમજ કેશોદના જગન્નાથ આશ્રમમાં સાધના કરનાર અઘોષિત ગિરનારી સાધક એવા પૂજ્ય રતિદાદાના પુત્રી વર્ષાબેન જોશી ભટ્ટ. તો એમના દ્વારા લિખિત એકાત્મ પુસ્તક વિશે એમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તો પૂજ્ય રતિદાદા અને આપનું આ પુસ્તક છે એકાત્મ, એના વિશે આપ શું કહેશો?
પહેલાં તો મારા ભગવાન પરમ પૂજ્ય શ્રી રતિદાદાના ચરણોમાં સાષ્ટાંગ મારા વંદન. અને મારા ભગવાન એટલા માટે કે એકાત્મ શબ્દની અનુભૂતિ મને કરાવી છે મારા ભગવાને જ. એકાત્મ એટલે જ્યારે હું નથી ત્યારે તું પણ નથી, અને આપણે એકાત્મ છીએ એટલે એકબીજામાં સમાહિત છીએ. એટલે નાનપણથી જ આવા સાધનાના બીજ રોપેલા છે. જ્યારે જ્યારે અમે ત્રણેય ભાઈ બહેન આવી સત્સંગી વાતો દાદા જોડે કરતા, પપ્પા પૂજ્ય પિતાશ્રી એટલે રતિ દાદા, એટલે દાદાથી જ ઓળખાય છે, એટલે હું દાદાથી જ સંબોધીશ આપને. એટલે ત્યારે અમે જ્યારે જ્યારે એ વાતો કરતા ત્યારે પપ્પા એટલી સૂક્ષ્મતર વાતને ઊંડાણપૂર્વકથી અમને સમજાવતા, અને ત્યારે અમે એને પ્રશ્નો પૂછતા, અને એ પ્રશ્નો એટલે એ સત્સંગવાણી, એ સત્સંગવાણી એટલે એકાત્મ પુસ્તક. એટલે આ એકાત્મ પુસ્તક જ્યારે મેં લખવાનું ચાલુ કર્યું ત્યારે મને એવું જ હતું, મેં લેખિકા તરીકે નામ લખ્યું હતું દાસની દાસ, કારણ કે હું નથી ઈચ્છતી કે મારું મારાથી લખાય, કારણ કે આ પુસ્તક મારાથી નથી લખાયું, એમની દિવ્ય ચેતનાથી લખાયું છે. હું જે કંઈ પણ વાણી સ્વરૂપે કે લેખન સ્વરૂપે પ્રગટ કરું છું એ માત્ર ને માત્ર એની કૃપાથી છે. હું તો કંઈ જ નથી, હું તો સૂક્ષ્મ છું અને શૂન્ય છું. એટલે આ એક પુષ્પ છે, તો પુષ્પ આટલું સુગંધિત હોય તો વિચાર કરો કે પુષ્પગુચ્છ કે આખો હાર કેટલો સુગંધિત હશે. એટલે પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા તો ત્યાં સુધી કહે છે કે આ પુસ્તક છે એ પૂજ્ય રતિદાદાની દિવ્ય ચેતનાની પ્રસાદી છે. અને સાથે સાથે જ્યારે પુસ્તકની વાત થઈ અને એ પહેલાં પણ જેમણે પરમ પૂજ્ય પિતાશ્રી સાથે જેમણે અવારનવાર સત્સંગ કર્યો છે એ ગોરક્ષનાથના મહંત પૂજ્ય શેરનાથ બાપુ, એ તો એમ જ કહેતા કે પૂજ્ય રતિદાદા એટલે આપણા વિસ્તારની દિવ્ય ચેતના.
અને જેમણે પપ્પા સાથે પ્રત્યક્ષ સત્સંગ કરેલો છે એવા વિદ્વાન કથાકાર મહાદેવ પ્રસાદજી મહેતા, જેમણે જ્યોતિષની બાબતમાં ઊંડાણપૂર્વકની પપ્પા સાથે ચર્ચાઓ કરેલી છે. એ તો ત્યાં સુધી એમ જણાવે છે કે આ સાધક એટલે આટલી સહજતા અને સરળતા સાથે આટલું ઊંડું જ્ઞાન ધરાવતા હોય તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ હોય ને તો રતિદાદા છે. એવી જ રીતે કમંડલ કુંડના મહંત છે ભૂતનાથ મહાદેવના મહંત, એ તો એમ જ અત્યારે એમ જ કહે છે કે રતિદાદાની દિવ્ય ચેતના હજરા હજુર છે, જે આપણે અનુભૂતિ માણી રહ્યા છીએ. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે અમને જે નાનપણમાં શીખવેલી વાત હતી, સગુણ ઉપાસનાથી નિર્ગુણ ઉપાસનાના માર્ગ તરફ કઈ રીતે વળવું, પછી ધ્યાન, ધ્યાતા અને ધ્યેયની એકરૂપતા કઈ રીતે થાય. વર્ષો સુધી ગિરનારમાં સાધના કરેલી અને અમે લોકો નાનપણમાં ક્યારેય દિવાળી અને નવરાત્રિના પાવન દિવસો ઘરે રહ્યા જ નથી, અમને ગિરનારમાં જ લઈ જતા. ગિરનારની પથ્થરચટીની જગ્યામાં એમનું સાધના સ્થળી છે અને બ્રહ્મ મુહૂર્તમાં સમાધિસ્થ અવસ્થામાં અમને અવારનવાર દર્શન આપ્યા છે. તો ત્યારે અમે એ પ્રશ્ન પૂછતા ને ત્યારે અમને જે જવાબ મળતા, એટલી નાની ઉંમરમાં, લગભગ મારી ઉંમર આઠ વર્ષની હશે ત્યારે મને ધ્યાનમાં બેસતા શીખવ્યું. અને એ દરેક પ્રશ્નો પૂછતા પૂછતા મને ત્યારે નાની હતી ત્યારે એ કેટલું ડીપલી સમજાવતા. ત્યારે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. અને ધ્યાનમાં તો મને એટલું નાનપણમાં સમજાવેલું હતું કે ચોથું ચક્ર જે અનાહત ચક્ર કહીએ છીએ, એ અનાહત ચક્ર જ્યારે તૂટી જશે ને તો પછી તારે કંઈ કરવાનું જ નથી, પછી તો એની સાથે મોજે મોજ છે, બસ એ મોજને માણવી. અને એક અદ્ભુત શબ્દ એ કહેતા કે જ્યારે એકાંત હોય ને ત્યારે તમે એકલા નથી હોય, તમારી સાથે કોઈ છે અને એ પરબ્રહ્મ પરમાત્મા છે. એટલે સર્જનહારને ક્યારેય ભૂલવા નહીં. આવી તો અનેક વાત છે, અનેક વાત આ પુષ્પમાં એક પુષ્પ રૂપે આ પુસ્તકમાં આવી ગઈ છે.
આ પુસ્તક લખવાની પ્રેરણા આપને ક્યાંથી મળી?
ગુજરાતમાં સૌ પ્રથમવાર જગન્નાથ ચરિત્ર ગાથા જુનાગઢ ક્ષેત્રમાં અમે અમારા પરિવારથી આયોજિત કરવામાં આવેલી હતી, જગન્નાથ પરિવારથી. ત્યારના અંતિમ દિવસે મને ત્યાં એક સચિનભાઈ જાની કરીને છે, અમારા જગન્નાથ પરિવારના જ છે, એમણે મને કહ્યું હતું કે દાદાની સાથે આટલી સરસ સત્સંગની વાતો અમે ત્યાં ઓડિયો ક્લિપથી બધા વચ્ચે રજૂ કરેલી હતી. તો કહ્યું કે દીદી આ તો ઓડિયો ક્લિપ છે, તો મારી ઈચ્છા એવી છે કે મારી એક વિનંતી ભાવ એવો છે કે તમે એ તમારા શબ્દોમાં ભાવાત્મક શૈલીમાં મને એક પુસ્તક લખી આપો. અને ખરેખર ત્યારે મને એ વાતની અનુભૂતિ થઈ કે જેટલું આમ અંદર એક ખજાનો ભર્યો છે અને એ ખજાનાનું એક ખાલી આ મહોર બહાર આવ્યું છે, હજી ખજાનો તો ખબર નહીં ધીરે ધીરે ઉલેચાય છે, એની કૃપાથી જ ઉલેચાય છે. અને પછી અમે વાત કરી કે કંઈ વાંધો નહીં, હું કોશિશ કરું છું. એટલે હું કહું છું ને કે હું આ વિકર્મ માનું છું, કર્મ અકર્મ આ છે જ નહીં. પુસ્તક એમણે લખ્યું છે, મારા દ્વારા ખાલી લખાવ્યું છે. એટલે અને આ પુસ્તક લખવામાં ખરેખર મને જેની પ્રેરણા મળી છે એમાં મારા મોટા ભાઈ જે જ્યોતિષવિદ છે શ્રી માનસુભાઈ જોશી, ઇતિહાસવિદ મારા નાના ભાઈ છે ડૉક્ટર વિશાલભાઈ જોશી, આ સચિનભાઈ જાની, પછી બંકિમ ભટ્ટ, ઈશાન અને નૈમિષભાઈ મહેતા. આ લોકોનું એટલું મને પ્રેરણા મળી છે કે એના લીધે મેં આ પુસ્તક લખ્યું છે એટલા માટે. અને આ પુસ્તકનો સાર જ એ છે કે ખરેખર આ યાત્રા છે ને, એ યાત્રાના તમે મુસાફર છો અને એ મુસાફરી પૂર્ણ થઈ તમારું સ્ટેશન આવે ત્યારે ઉતરી જવાનું છે. એટલે જેટલી સહજતા સરળતા સાથે આધ્યાત્મિક જીવન જીવવા મળે તો એક એ લાવો છે ને, એ લાવાને માણવો.
Khabar gujarat સાથે જોડાવા માટે ખૂબ.